નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. લાખણી ચાર હજાર એકસો એકથી પાંચ હજાર બસો, માંડલ ચાર હજાર પાંચસો દસથી પાંચ હજાર પાંચસો એક, ગોંડલ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો છવ્વીસ, ભીલડી પાંચ હજારથી પાંચ હજાર એકસો એકાવન, થરાદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર છસો, જામનગર ત્રણ હજારથી પાંચ હજાર બસો, લખતર ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો, ભાભર બે હજાર છસોથી પાંચ હજાર ત્રણસો અગિયાર, વિસનગર બે હજાર સોથી ચાર હજાર નવસો, જસદણ ચાર હજારથી પાંચ હજાર પચાસ, ધાનેરા ત્રણ હજાર સાતસો એકાવનથી પાંચ હજાર બસો ચોસઠ, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો પચાસ, નેનાવા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો, ધાંગધ્રા ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો પિસ્તાલીસ, શિહોરી ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર છસો પંચાવન, થરા ચાર હજાર પાંચસો પચાસથી છ હજાર બાર, બોટાદ ચાર હજાર એકસો પાંચથી પાંચ હજાર બસો પચાસ, દિયોદર ચાર હજાર ચારસો અગિયારથી પાંચ હજાર ત્રણસો પંચાણું, સમી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો, ડીસા ચાર હજાર છસો એકવીસથી પાંચ હજાર સો, વારાહી ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો દસ, અમરેલી બે હજાર છસો એંસીથી પાંચ હજાર ત્રણસો એંસી, કાલાવડ ચાર હજાર સોથી પાંચ હજાર સો, પાંથાવાડા ત્રણ હજાર બસોથી પાંચ હજાર નવસો, પાટણ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો પચાસ, ખાંભા પાંચ હજાર એકથી પાંચ હજાર એક, તળાજા ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો નેવું, મોરબી ચાર હજાર ચારસો સાઠથી પાંચ હજાર એકસો ચાલીસ, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકસો અઠ્ઠાવન, બાબરા ચાર હજાર એકસો ચાલીસથી પાંચ હજાર બસો પચાસ, હારીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો એક્યાસી, ભાવનગર ચાર હજાર છસો પાંચથી પાંચ હજાર છસો, વિસાવદર ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર બસો એકોતેર, જુનાગઢ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો નેવું, ભચાઉ ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો પચાસ, જેતપુર ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો એકાવન, બહુચરાજી ચાર હજાર ત્રણસો એકત્રીસથી પાંચ હજાર પાંત્રીસ, પાટડી ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો એકાવન, સિદ્ધપુર પંદરસોથી ચાર હજાર નવસો પાંત્રીસ, મહેસાણા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ત્રણસો ઓગણપચાસ, હળવદ ચાર હજાર સાતસો એકથી પાંચ હજાર ચારસો પચીસ, સાવરકુંડલા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો, વિરમગામ ત્રણ હજાર સાઠથી પાંચ હજાર બસો, પોરબંદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર પંચાવન, ધ્રોલ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર પંચાવન, રાજકોટ ચાર હજાર છસો પચીસથી પાંચ હજાર બસો છ, રાપર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર બસો એકોતેર. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.